મિની ગોવા તરીકે વિશ્વ પ્રખ્યાત પર્યટન સ્થળ Diu ના નાગવા બીચ પર પર્યટકો એ દરિયામાં ધોધમાર વરસાદમાં પણ મોજ માણી મેં આનંદિત થયા. અરબી સમુદ્રના કિનારે પર્યટન સ્થળ દીવ મિની ગોવા તરીકે વિશ્વ પ્રખ્યાત છે, ત્યારે તહેવારોમાં ગુજરાતી પર્યટકોનો દીવમાં મેળો જામે છે. દીવમાં પર્યટકોને આકર્ષિત કરવા દીવના પર્યટક સ્થળો અને તમામ હોટેલોને રંગબેરંગી લાઇટોથી દુલ્હનની જેમ શણગારવામાં આવે છે. દીવના વિશ્વવિખ્યાત નાગવા બીચના સફેદ સોના જેવી રેતીના દરિયા કિનારે આજે લાભ પાંચમના દિવસે ધોધમાર વરસાદમાં પણ પર્યટકો અરબી સમુદ્રના કિનારે ઉછળતા મોજાની મોજ માણવા પર્યટકો સહપરિવાર સાથે ઉમટી પડે છે અને ધોધમાર વરસાદમાં પણ દરિયાના ઉછળતા મોજામાં મોજ માણી આનંદિત થયા હતા. દીવ પોલીસ પ્રશાસનને પણ લાભ પાંચમ અને રવિવાર હોય તેથી હજારો પર્યટકોને નિરાશ ન કરીને અતિથિ દેવો ભવઃની થીમ ઉપર સતર્કતા રાખી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત રાખીને પર્યટકોને ખૂબ જ મોજ કરાવી હતી. અને પર્યટકો એ પણ ઉપર આભમાંથી ઝરમર વરસાદ વરસી રહ્યો હોય અને દરિયાના ઉછળતા મોજાની મોજની તો વાત પૂછો. આવો સાંભળીએ પર્યટકો શું કહે છે. Bipin Bamaniya, Diu Breaking News, Diu.
મારું નામ સ્વીટી મિત શાહ છે. અમે અમદાવાદથી આવ્યા છે સ્પેશિયલી દિવાળી વેકેશન એન્જોય કરવા, અને દીવનું વાતાવરણ એટલું આહલાદક છે કે બહુ જ મજા આવી અમને, એકદમ રોમાંચિત થઈ જવાયું. બહુ જ મસ્ત છે.
મારું નામ ઝંખના શાહ છે. હું અમદાવાદથી અહીંયા દીવમાં આવી છું. વેધર એટલું મસ્ત છે કે અમને ફરવાની બહુ જ મજા આવી. દિવાળીનું વેકેશન અમારા માટે બહુ જ સક્સેસફુલ છે. બહુ જ મજા કરીએ છીએ. અત્યારે દરિયામાં જે મોજા આવી રહ્યા છે એના લીધે તો બહુ જ મજા આવી રહી છે. હું પહેલી વાર જ આવી છું.
આ નાગવા બીચ છે અને અહીંયા હજારો લોકો આવે છે જ્યારે દિવાળી આવે છે ત્યારે, વેકેશન હોય છે ત્યારે. અને અમારે બધા અહીંયાના જે રહેવાસી હોય છે એને બહુ સરસ બધો સપોર્ટ મળે છે અને એનો ધંધો રોજગાર સરસ ચાલે છે. એટલા માટે તમે આવજો, બધાને મારી ખૂબ વિનંતી.
મારું નામ ધ્રુવ. અમે રાજકોટથી આવ્યા છીએ નાગવા બીચે દીવ. આજે રવિવારે ફૂલ મજા કરવાની છે અને તમે બી આવો સાથે.
ક્યાં આવેલા છો?
નાગવા બીચ, દીવ. રાજકોટથી આવ્યા ફરવા દિવાળીના વેકેશનમાં.
મારું નામ માનવ ચુનારા. દીવમાં ફૂલ મોજ આવે છે અને આ વર્ષે કંઈક અલગ જ વસ્તુ છે, અલગ જ ફીલ લાગે છે, એટલે ફૂલ મોજ આવે છે બસ.
અલગ જ વેબ છે. વરસાદની અંદર દરિયામાં નાહવાની કેવી મજા આવે?
ફૂલ મોજ મોજ મોજ, એટલે અલગ જ, બસ બહુ મજા.
કેવો આનંદ મળે?
બહુ આનંદ મળે છે, બહુ આનંદ.
કોઈ પણ જાતનો ડર લાગતો?
ના ના, કશો જ નહીં, કશો જ નહીં, બસ કશો જ નહીં.
મારું નામ પર્યુષા મંડોરા છે અને હું જામનગરથી દીવ નાગવા બીચ ફરવા આવી છું અને આજે લાભ પાંચમનું મેઘરાજાએ ખૂબ સરસ મુહૂર્ત કર્યું છે, તો આવો ચાલો દીવ ફરવા.